ચાલો મિત્રો, આજે જાણીએ કે નાળિયેરમાંથી દોરડું કેવી રીતે બનાવવામાં આવે છે. જોકે નાળિયેરમાંથી દોરડું બનાવવાનું કામ એકદમ સરળ છે, પરંતુ નાળિયેરના દોરડાની માંગ એટલી વધારે છે કે દરરોજ દસથી વીસ ટ્રક દોરડા બનાવવામાં આવે તો પણ ઓછા જ પડશે. અને સમગ્ર વિશ્વમાં નાળિયેરનું સૌથી વધુ ઉત્પાદન ભારતમાં જ થાય છે અને નાળિયેરની સૌથી વધુ ખેતી દક્ષિણ ભારતમાં કેરળ અને હૈદરાબાદમાં થાય છે. તો મિત્રો, આજે તમે નાળિયેર પીવો છો તો તેના છાલામાંથી કેવી રીતે પૈસા કમાઈ શકો, ચાલો જાણીએ આજના વિડીયોમાં. મિત્રો, પહેલાના સમયમાં નાળિયેરના છાલામાંથી દોરી હાથ વડે જ બનાવવામાં આવતી હતી. તેમાં ઘણી બધી મહેનત પણ કરવી પડતી હતી અને તેના માટે લોકોની પણ ખૂબ જ જરૂર પડતી. પરંતુ હવે ઘણી બધી એવી ટેકનોલોજી આવી ગઈ છે જે મશીન વડે દોરડાને પળવારમાં જ બનાવી શકાય છે અને પહેલાંની અને હવેની વસ્તુઓમાં ઘણો બધો તફાવત હોય છે. તો ચાલો જોઈએ કે કેવી રીતે ફેક્ટરીમાં નાળિયેરના છાલામાંથી દોરડું અદ્યતન રીતે બનાવવામાં આવે છે. સૌપ્રથમ તો નાળિયેર આ રીતે ઝાડ પરથી તોડીને એકઠા કરવામાં આવે છે. હવે જે નાળિયેર થોડા કાચા હોય છે તેને તડકામાં સૂકવી નાખવામાં આવે છે. પછી સૂકા નાળિયેરની છાલને હાથ વડે અલગ કરવામાં આવે છે. તેમજ નાળિયેરની છાલને હાથ વડે અલગ કરવામાં ઘણી બધી તકલીફ પણ પડે છે, પરંતુ તેનું સોલ્યુશન માર્કેટમાં હવે ઉપલબ્ધ છે. તો આ છે નાળિયેર ડીહસ્કર મશીન. જુઓ કેવી રીતે આ નાળિયેરને આ મશીનમાં મૂકવામાં આવે છે અને આ મશીન આ નાળિયેરની છાલને ખૂબ જ સરળતાથી કાઢી નાખે છે અને છાલ વગરના નાળિયેરને અલગથી સંગ્રહિત પણ કરે છે. હવે દરરોજ આટલા નાળિયેરની છાલ ઉતારવામાં આવશે તો જો નાળિયેરની છાલનો પહાડ તૈયાર થઈ જાય છે. પણ આ લોકો નાળિયેરની છાલમાંથી દોરડા બનાવી અને લાખો રૂપિયા કમાઈ રહ્યા છે, જે આપણે કચરો સમજીને ફેંકી દઈએ છીએ. તો મિત્રો, સૌપ્રથમ આ છાલ ઉપાડીને ફેક્ટરીમાં લગાવેલા કન્વેયર બેલ્ટ પર નાખવામાં આવે છે, જે તેને ગ્રાઇન્ડિંગ મશીનમાં લઈ જાય છે, જે આ છાલને પીસીને તેનો રેસાયુક્ત ભૂસો તૈયાર કરે છે. પછી આ ભૂસો થોડા દિવસો માટે તડકામાં સૂકવી રાખવામાં આવે છે, જેથી તેમાં હાજર તમામ ભેજ દૂર થઈ જાય અને ફરીથી આ સૂકા ભૂસાને કન્વેયર પર મૂકવામાં આવે છે, જે આગળ આ જાળીદાર ડ્રમમાં જાય છે, જે આ ભૂસામાંથી નાના નાના ટુકડાને છાળીને લાંબા નાળિયેરના રેસા અલગ કરે છે અને તેનું બંડલ બનાવી અને તેને આગળની પ્રક્રિયા માટે મોકલવામાં આવે છે. અને હવે અહીં દોરડું બનાવવાનું કામ શરૂ થાય છે. સૌપ્રથમ આ રેસાદાર ભૂસાને આ મશીનમાં મૂકવામાં આવે છે, જે ધીમે ધીમે આ રેસાવાળા ભૂસાને ખેંચે છે અને તેને અંદરથી ગૂંથીને બહાર કાઢે છે. અને આ ફરતું મશીન આ પાતળા રેસાને એક સાથે લપેટી રાખે છે, જેથી એક મજબૂત દોરડું તૈયાર થઈ જાય. અને આનાથી પણ જાડા અથવા તો મજબૂત દોરડા બનાવવા માટે આ જ દોરીને એકબીજા સાથે ફરીવાર વીંટાળીને જાડું દોરડું તૈયાર કરવામાં આવે છે. અને હવે અંતે આ દોરડાઓને અલગ અલગ માત્રામાં વીંટાળીને ગુચ્છા બનાવવામાં આવે છે. તો આ રીતે તૈયાર થાય છે નાળિયેરીના છાલામાંથી દોરડા.